Charotar Prime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નાપા તળપદ ખાતે સુપ્રસિદ્ધ શહેનશાહ હઝરત સૈયદ બાદશાહ બાવા તથા સૈયદ મીરા અલી દાતાર સહિત ગેબનશાહ પીરનો ચારસો ઓગણપચાસમો ઉર્સ ધામધૂમથી મનાવવામાં આવ્યો. મળતી માહિતી અનુસાર બોરસદ તાલુકામાં આવેલ નાપા તળપદ ખાતે જૂની મસ્જિદમાં આવેલ સુપ્રસિદ્ધ હઝરત સૈયદ બાદશાહ પીરનો ઉર્સ ધામધૂમથી મનાવવામાં આવ્યો, જેમાં હઝરતનું સંદલ શરીફ ગામના અગ્રણી અસલમ મિયા કાઝીના ઘરેથી નીકળીને ગામના મુખ્ય રસ્તાઓથી પસાર થઈને સૈયદ મીરા અલી દાતારની દરગાહે પહોંચે છે અને સંદલની રસમ પૂરી કરવામાં આવે છે. સાથે સાથે આ ધાર્મિક આયોજનમાં નાપા તળપદના ગ્રામજનોએ ખૂબ જ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. સાથે સાથે ગામના નામી અનામી અગ્રણીઓએ પણ આ સુંદર કાર્યક્રમમાં પોતાની ખાસ હાજરી આપી હતી અને આ સમગ્ર ધાર્મિક કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.
મારું નામ સફી મિયા અમીન મિયા કાજી ઉર્ફે એસઆરપી, માજી સરપંચ.
આજના કાર્યક્રમનો હેતુ શું છે?
આજનો કાર્યક્રમ છે મીરા દાતાર બાપાનું ઉરસ ઉરસ છે આજે, અને આ ઉરસ આશરે કમસે કમ પચાસ વર્ષથી ઉજવાય છે અને અહીંયા હિન્દુ મુસ્લિમ બધા ભેગા મળીને સારી રીતે આ એનું ઉરસનો ભાગ લે છે અને સારી રીતે ઉજવે છે.
અસલમિયા ફખરુદ્દીન કાજી, માજી તાલુકા પંચાયત સભ્ય, બીજી ટેમ ચાલુ છે અત્યારે. મારા વાઈફ તાલુકા પંચાયત સભ્ય છે અને સંદલ શરીફ વર્ષોથી મારા ઘરેથી આવે છે. બાદશાહવલી બાવાના જૂની મસ્જિદની અંદર જાય છે. જૂની મસ્જિદની અંદર સંદલ શરીફ થાય. જૂની મસ્જિદ કમિટી, બાદશાહ પીરની કમિટી અને ગામના આગેવાનો, ગામના દરેક હિન્દુ મુસ્લિમ નાગરિકો ધામધૂમથી સંદલ શરીફ ઉજવે છે અને બાદશાહવલી બાવાથી દાતાર બાવા, ગેબનશાહ બાવાનું સંદલ શરીફ ધામધૂમથી થાય, નિયાજ ખાઈ અને પછી જાય છે.
મારું નામ સૈયદ હજરત અલી અહમદ અલી સૈયદ છે.
આજના કાર્યક્રમનો હેતુ શું છે?
અમે ઘણા વર્ષોથી ઇન્શાલ્લાહ અમારા બાદશાહ સરકાર રહેમતુલ્લાહ અલૈહનું ઉર્સ મનાવીએ છીએ અને એકતાની સાથે આ પર્વ ઉજવણી કરીએ છીએ, એવી અમારી બધાની કાર્યવાહી રહેશે.
મારું નામ કાજી સાલિમ છે અને આજ રોજ અમારા નાપા ગામ ખાતે હજરત સૈયદ બાદશાહ અલી પીરનું ઉર્સ મનાવવામાં આવી રહ્યો છે અને આ ઉર્સ વર્ષોથી અમે મનાવતા આવતા રહ્યા છે. અને આ આ જે ઉર્સ છે, નાપા ગામને તમામ મુસ્લિમ બિરાદરો તથા હિન્દુ બિરાદરો સાથે મળી અને એકતાથી ઉજવીએ છે. જે આ ઉર્સનું રૂટ છે તે અમે નાપા ગામમાં ફરી હોરી ચક્ર સાબિર બાપુની દરગાહથી રહી અને મીરા અલી દાતાર દરગાહ દવાખાના પાસે જઈ અને આ ઉર્સનું સમાપન થાય છે. અને આ ઉર્સમાં તમામ ગામના લોકો, હિન્દુ મુસ્લિમ તમામ લોકો શાંતિથી અને એકતાપૂર્ણ ઉજવીએ છીએ.